નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 08-5-2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીના ભાવ રૂપિયા 1380થી લઈને 1561 સુધીના બોલાયા, તો જીરુના ભાવ 4500થી લઈને 5400 સુધીના બોલાયા. ઈસબગુલના ભાવ રૂપિયા 1740થી લઈને 2460 સુધીના બોલાયા. લુકવન ઘઉંના ભાવ રૂપિયા 488થી લઈને 642 સુધીના બોલાયા, તો ટુકડા ઘઉંના ભાવ રૂપિયા 480થી લઈને 640 સુધીના બોલાયા. તલના ભાવ રૂપિયા 2300થી લઈને 2800 સુધીના બોલાયા, તો રાયડાના ભાવ રૂપિયા 860થી લઈને 984 સુધીના બોલાયા. રાઈના ભાવ રૂપિયા 1130થી લઈને 1335 સુધીના બોલાયા, તો ધાણીના ભાવ રૂપિયા 1311થી લઈને 1801 સુધીના બોલાયા. પીળા ચણાના ભાવ રૂપિયા 1150થી લઈને 1238 સુધીના બોલાયા, તો સફેદ ચણાના ભાવ રૂપિયા 1400થી લઈને 2100 સુધીના બોલાયા. મેથીના ભાવ રૂપિયા 990થી લઈને 1360 સુધીના બોલાયા, તો વરિયાળીના ભાવ રૂપિયા 1100થી લઈને 1770 સુધીના બોલાયા. એરંડાના ભાવ રૂપિયા 950થી લઈને 1077 સુધીના બોલાયા અને સૂકા મરચાંના ભાવ રૂપિયા 900થી લઈને 3650 સુધીના બોલાયા. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.